ટેકટર સહાય યોજના. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આજે ટેકટર સહાય યોજના વિશે માહિતી મેળવીશું. આ વિડીયોમાં આપણે નીચે મુજબની માહિતી મેળવીશું. ટેકટર સહાય યોજના શું છે? ટેકટર સહાય યોજનાનો ઉદ્દેશ્ય શું છે? ટેકટર સહાય યોજના હેઠળ કયા ખેડૂતને લાભ મળે છે અને તેની પાત્રતા અને શરતો શું છે? ટેકટર સહાય યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર છે? ટેકટર સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ટેકટર સહાય યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે? ટેકટર સહાય યોજનામાં પહેલાંથી ખરીદી લીધેલા ટેકટર પર સહાય મળે છે કે કેમ? મિની ટેકટર સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? મિની ટેકટર સહાય યોજનામાં ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું? ટેકટર સહાય યોજના માટે હેલ્પલાઇન નંબર અને છેલ્લે વારંવાર પૂછાતા પ્રશ્નો વિશે માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં જોઈએ ટેકટર સહાય યોજના શું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ચાલતી ટેકટર સહાય યોજના હેઠળ ગુજરાતના ખેડૂત ભાઈઓને ટેકટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેમાં પિસ્તાળીસ હજાર રૂપિયાથી સાઠ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. ટેકટર સહાય યોજનાનો ઉદ્દેશ્ય શું છે? આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતના એવા ખેડૂત કે જે ટેકટર ખરીદી શકતા નથી તે બાબતને સરકારે ધ્યાનમાં રાખીને આ યોજના ચાલુ કરી છે, જેથી ખેડૂત ટેકટર ખરીદીને સારી ખેતી કરીને આત્મનિર્ભર બને તે આ યોજનાનો ઉદ્દેશ્ય છે. ટેકટર સહાય યોજના હેઠળ કયા ખેડૂતને લાભ મળે છે અને તેની પાત્રતા અને શરતો શું છે? ખેડૂત ટેકટર સહાય મેળવવા માટે નીચેની પાત્રતા ધરાવતા હોવા જોઈએ. ખેડૂત ગુજરાત રાજ્યના હોવા જોઈએ, વતની હોવા જોઈએ. આ યોજનાનો લાભ રાજ્યના તમામ જ્ઞાતિ જાતિના ખેડૂતને આ યોજનાનો લાભ મળે છે. અરજદાર ખેડૂત જમીનનું રેકર્ડ ધરાવતા હોવા જોઈએ. અરજદાર ખેડૂત વન અધિકાર રેકર્ડ ધરાવતા હોવા જોઈએ, જો જંગલી વિસ્તારમાં રહેતા હોય તો. જંગલી વિસ્તાર માટે ટ્રાઇબલ જમીનનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ ખેડૂતને ફક્ત એક જ વાર ફક્ત એક જ વાર મળે છે. કૃષિ વિભાગ દ્વારા નક્કી પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે અધિકૃત વેપારી પાસેથી જ ટ્રેક્ટર ખરીદવાનું રહેશે.
ટેકટર સહાય યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર છે? અહીં ટેકટર સહાય યોજના હેઠળ મળતી સહાય વિવિધ જ્ઞાતિ જાતિ મુજબ અલગ અલગ છે, જેની માહિતી નીચે મુજબ છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના પચાસ ટકા અથવા સાઠ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. સામાન્ય જાતિના તથા અન્ય જાતિના ખેડૂતને ખર્ચના પચાસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. ટેકટર સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ટેકટર સહાય યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેના માટે નીચે મુજબના ડોક્યુમેન્ટની જરૂર રહેશે. આધાર કાર્ડની ઝેરોક્સ, રેશન કાર્ડની ઝેરોક્સ, જો ખેડૂત એસસી, એસટી, ઓબીસી અથવા જે પણ જાતિમાં આવતા હોય તેમનું સર્ટિફિકેટ જો લાગુ પડતું હોય તો જ, ખેડૂતની સાત બાર આઠ જમીનની નકલ, ખેતીના સાત બાર આઠ જમીનમાં જમીનમાં સંયુક્ત ખાતેદારના કિસ્સામાં અન્ય ખેડૂતના સંમતિપત્રક, જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર, અરજદાર જો ટ્રાઇબલ વિસ્તારમાં રહેતા હોય તો વન અધિકાર અધિકારી શ્રીનું પ્રમાણપત્ર, અરજદાર પાસે આત્માનું રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો લાગુ પડતું હોય તો જ, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની માહિતી લાગુ પડતું હોય તો, બેંક પાસબુકની ઝેરોક્સ અને છેલ્લે મોબાઈલ નંબર ચાલુ હોય તેવો આપવાનો રહેશે. ટેકટર સહાય યોજનામાં પહેલાંથી ખરીદી લીધેલા ટેકટર પર સહાય મળે કે કેમ? જે ખેડૂત મિત્રોએ થોડા સમય પહેલાં જ ટેકટર ખરીદી લીધેલ છે તેમને જો યોજનાનો લાભ મેળવવો હોય તો તેમને પણ અહીં આપેલી પ્રક્રિયા જ કરવાની રહેશે, પરંતુ તમારું ટેકટર પાર્સિંગ થયેલું ના હોવું જોઈએ. જો તમે થોડા સમય પહેલાં ટેકટર લીધેલ છે અને તેનું પાર્સિંગ થયેલ છે તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. જો તમારું ટેકટર પાર્સિંગ નહીં થયેલું હોય તો તમને આ યોજનાનો લાભ મળે છે, જેની તમામ પ્રક્રિયા અહીં આપેલ છે. ટેકટર સહાય યોજના માટે હેલ્પલાઇન નંબર. મિત્રો, અહીં અમે આ વિડીયોમાં ટેકટર સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી આપી છે, પરંતુ તમને આ યોજના વિશે હજુ પણ જો કોઈ પ્રશ્ન હોય તો તમે વધુ માહિતી માટે તમારા વિસ્તારના ગ્રામ સેવક, તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી અથવા જિલ્લા કક્ષાએ જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબશ્રીનો સંપર્ક કરીને આ યોજના વિશે વધુ માહિતી મેળવી શકો છો.
આ યોજના માટે આ યોજનામાં ફોર્મ ભરવા માટે વારંવાર પૂછાતા પ્રશ્નો. ટેકટર સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવી? ટેકટર સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પરથી અરજી કરવાની રહેશે. ટેકટર સહાય યોજના હેઠળ કેટલા ટકા સુધી લાભ મેળવી શકાય છે? અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતને ખર્ચના પચાસ ટકા અથવા સાઠ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે અને ઓબીસી અને સામાન્ય જાતિના ખેડૂતને ખર્ચના પચાસ ટકા અથવા પિસ્તાળીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે.